આપણે રક્તદાન કરીને કોઈ અજાણ્યા વ્યક્તિના જીવનને બચાવી શકીએ છીએ એ માત્ર એક માનવ સેવા નથી પણ એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ લાભદાયક છે રક્તદાન કરવાથી લોહી શુદ્ધ થાય છે અને નવું લોહી બને છે આ પ્રક્રિયાથી શરીર સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે તે હૃદયને તંદુરસ્ત રાખે છે બ્લડ પ્રેશરથી નિયમિત રહે છે અને વજન નિયંત્રણમાં પણ રહે છે ઉપરાંત રક્તદાન કરતાં પહેલાં આપણું એક નાનું હેલ્થ ચેકઅપ થાય છે જેના લીધે આપણું આરોગ્ય પણ જાણવા મળે છે એકવાર રક્તદાન કરવાથી ત્રણ વ્યક્તિઓનું જીવન બચી શકે છે એનું આનંદ અને સંતોષ શબ્દોમાં કહો એવું નથી રક્તદાન એ એવી સેવા છે જેમાં ન તો ધન ખર્ચ થાય છે ન તો સમય પણ પરિણામમાં આપણે જીવ બચાવીએ છીએ ત્યારે જય શિવરાય ગ્રુપ વડોદરા દ્વારા મોતીનગર તરસાલી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરાયું હતું ગત વર્ષે સત્તરસો જેટલા રક્ત યુનિટ ભેગા કરવામાં આવ્યા હતા અને આ વર્ષે એનાથી વધુ યુવાનો અને મહિલાઓ રક્તદાન કરી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરવાનું લક્ષ્ય છે અને આ રક્તદાન શિબિર કેમ્પ સવારે આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલુ રહેશે વધુમાં જય શિવરાય ગ્રુપના સભ્યોએ જણાવ્યું કે જય શિવરાય મોતીનગર તરસાલી ખાતે જય શિવરાય ગ્રુપ દ્વારા દર વર્ષથી જેમ આ વખતે પણ બ્લડ ડોનેશન કેમ્પ ધોની બ્લડ સેન્ટરની સાથે રહીને કરી રહ્યા છે અને સવારથી જ પ્રચંડ ગર્દી સાથે અહીંયા આજે બધા ઉમટ્યા છે બ્લડ ડોનેશન કેમ્પ ગયા વખત કરતાં પણ આ વખતે અતિભવ્ય થવાનું છે હું તમારા મારફતે તમામ વડોદરાવાસીઓને અને આજુબાજુના તમામ સિટીમાં રહેતા લોકો માટે વિનંતી કરું છું અને અપીલ કરું છું તેઓ લોકો તરસાલી મોતીનગર સાંઈબાબાના મંદિર પાસે જય શિવરાય ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે આજે સવારે આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી આ બ્લડ કેમ્પ રહેશે એટલે આપ એની અંદર સૌ સાથે મળીને તમારા સાથી મિત્રોને લઈને અહીંયા પધારજો કેટલા હજુ સુધી તો સવારે આઠ વાગ્યાથી સ્ટાર્ટ થયું છે પ્રચંડ ગરદી સાથે સોની ઉપર પ્લસ થઈ ગયું છે કલાકનું આપણો એવરેજ છે પણ અમે કોઈ ટાર્ગેટમાં નથી મૂકેલું કે આટલું થવું જોઈએ પણ અમને આશા છે કે ગઈ વખતે જે અમે સત્તરસો પ્લસ હતા એનાથી પણ વધારે આપણે કરશું કિરણ અરબોલે અને જય શિવરાય ગ્રુપના અમારા ફાઉન્ડર છે જયેશભાઈ પાટિલ સોને જય શિયા